ફોરેન સુધી જાય છે.
અમેરિકા છે, કેનેડા છે, દુબઈ છે. અને એક મહિના સુધી બગડતા નથી અમારા પેંડા.
એક મહિનો સુધી નથી બગડતા.
હા, કોઈ પણ વાતાવરણમાં.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આજે અમે આવી ગયા છીએ થાબડી પેંડા, જે ખૂબ જ વખણાય છે. અને આજે અમે એક સ્ટોરી બનાવવા માટે ભાવનગરથી સો કિલોમીટર દૂર જઈ રહ્યા હતા અને વચમાં જે આજે થાબડી પેંડા જોયા અને ગરમા ગરમ એક નંબર જે બનતા હતા, તો ખાસ કરીને આજે જોયું કે લોકોને આપણે માહિતી આપીએ કે ભાઈ થાબડી પેંડાનું મહત્વ શું છે, કઈ રીતે આ થાબડી પેંડા બને છે.
ક્યાંથી આવો છો
અને જેને કહેવાય ને કે સાંઢીડા મહાદેવ વાળા રોડ ઉપર આ જે છે થાબડી પેંડાનું આવેલું છે અને ખૂબ જ પ્રખ્યાત છે અને બહુ મોટી માર્કેટ છે.
તમે? ક્યાંથી? ભાવનગરથી આવો છો?
તો ખાસ કરીને વિડીયો ન જોવાનું ચૂકતા અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે આજે જોવો છો દ્રશ્યો, એ જે છે સાંઢીડાના છે, બરાબર છે.
કઈ ચેનલ?
અને જ્યાં આગળ થાબડી પેંડા નું માર્કેટ ખૂબ જ મોટું છે, બરાબર છે. અને અહીંયા આગળ લોકો જ્યારે રસ્તા ઉપરથી નીકળે ત્યારે અહીંના જે સાંઢીડાના જે થાબડી પેંડા છે એ ખાસ કરીને લઈને જ જાય છે. અને આપણે જોશું કે આ થાબડી પેંડા ક્યાં ક્યાં સુધી પ્રખ્યાત છે. જો તમે જોવો છો કે આજે સવારમાં જે આ જે થાબડી પેંડા છે એ બને છે, જુઓ તમે. અને જે બાજુમાં માવો છે અને કહેવાય છે કે આ થાબડી પેંડા ખૂબ જ દૂર દૂર સુધી જતા હોય છે, ઠેઠ બોમ્બે સુધી ને બધે પ્રખ્યાત છે આ થાબડી પેંડા. અને ખાસ આ એમના માલિક પણ છે આપણી સાથે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ આશીષભાઈ.
આશિકભાઈ.
હા,
આશિકભાઈ, આ થાબડી પેંડાની વાત કરીએ તો આ કઈ રીતે બનતા હોય છે અને શું આવે છે આમાં?
આમાં દૂધ ને ખાંડ આવે છે, દૂધની આખી પ્રોસેસિંગ આવે છે.
હા, દૂધની આખી પ્રોસેસ આવે છે.
હા,
અને વાત કરીએ તો આપણા જે શોપ છે એ કેટલી જૂની છે?
શોપના દસ પંદર વર્ષ થઈ ગયા.
દસ પંદર વર્ષ. અને બધા કહે છે કે થાબડી પેંડા પ્રખ્યાત છે, પ્રખ્યાત છે, તો એના કઈ વિશેષતા આમાં હોય છે જેથી થાબડી પેંડા લોકો અહીંથી જયારે નીકળે છે ત્યારે લઈને જ જાય છે?
વિશેષતામાં એમ છે કે આખી વસ્તુ પ્યોર આવે, આમાં કોઈ મિલાવટ આવતી નથી. દૂધ ખાંડ સિવાય બીજી વસ્તુ નથી આવતી. અને ભેળસેળ સાબિત કરનારને આપણે એક લાખનું ઇનામ દેવી છે. હા, દૂધ ખાંડ સિવાય કોઈ સાબિત કરી દે કે આમાં ભેળસેળ કરવી છે અને એક લાખ રૂપિયા આપણે ઇનામ દેવી છે.
ભેળસેળ સાબિત કરનારને એક લાખનો.
એટલે આખું નેચરલ વસ્તુ આવે છે, પ્યોર.
અને આ થાબડી પેંડાની આપણે વાત કરીએ તો આ પેંડા ક્યાં ક્યાં સુધી આમ પ્રખ્યાત હશે, ક્યાં ક્યાં જાતા હશે?
પેંડા તો ઓલ ગુજરાતમાં જાય છે, ઓલ ઇન્ડિયામાં અને ફોરેન જાય છે. આપણે અમેરિકા છે, કેનેડા છે, દુબઈ છે.
ફોરેન સુધી જાય છે.
અને એક મહિના સુધી બગડતા નથી અમારા પેંડા.
એક મહિનો સુધી નથી બગડતા.
હા, કોઈ પણ વાતાવરણમાં.
અને આજે સામાન્ય આપણા પેંડા આવે છે અને આ પેંડામાં શું આમ ફરક હોય છે નેચરલ નેચરલની કુદરતીની વાત કરીએ તો?
નેચરલમાં તો શું છે, ઓરિજિનલ વસ્તુ આવે, બીજે બધે તો શું મિલાવટ આવતું હોય. અને આમાં તો સો ટકા દૂધની બનાવટ આવે, આપણે કોઈ પણ ભેળસેળ આવતી નથી.
અને આપણી શોપનું નામ વાત કરીએ તો શું નામ છે?
શ્રી યોગીના થાબડી પેંડા.
અને લોકેશનની વાત કરીએ તો ક્યાંથી કઈ રીતે આવે છે?
લોકેશન લોકેશનમાં તો આપણે સણોસરાથી અંદર આવતા ત્રણ કિલોમીટર સાંઢીડા મહાદેવ મંદિર આવે છે, બહુ પ્રાચીન મંદિર છે.
હમ
અને આમ જોઈએ તો આ સણોસરા ગારિયાધાર હાઈવે કહેવાય છે.
સણોસરા ગારિયાધાર હાઈવે.
હા, સણોસરાથી અંદર આવે.
અને આપણે કદાચ આ વિડીયો જોઈ અમારા ફોલોવર્સ ઘણા બધા છે, તો બહારથી કદાચ મંગાવવા માંગે આ પેંડા, થાબડી પેંડા, તો એનું કઈ રીતનું હોય છે આપણું?
હા, આપણે ડિલિવરી દેવી છે ઓલ ગુજરાતમાં, ઓલ ગુજરાત.
ઓલ ગુજરાતમાં અહીંથી થઈ જશે ડિલિવરી?
હા,
અને આપનો ફોન નંબર કઈ તમે બોલશો કે કઈ આપશો તો ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં?
ડિસ્ક્રિપ્શનમાં નાખી દીજો ને.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં. તો મિત્રો જો આ હતા અહીંના આપણે જે સાંઢીડાના જે પેંડા છે, ખૂબ જ પ્રખ્યાત છે અને જે ભાવનગરના આજુબાજુના આજુબાજુના જિલ્લાના જે લોકો છે એને ખબર જ છે, બરાબર છે. અને અહીંથી જ્યારે એ લોકો નીકળે છે ત્યારે ખાસ કરીને થાબડી પેંડા છે એ લઈને જ જાય છે, બરાબર છે. અને તમે જો કદાચ અહીંથી નીકળો તો આ પેંડા તમે જરૂરથી લેજો. અને આ પેંડામાં કઈ કઈ જોવો, તમે જોવો છો અત્યારે જે તાજો, જેને કહેવાય કે આખી વસ્તુ થાબડી પેંડાની બનતી હોય છે અને પ્યોર દૂધની વસ્તુ છે, દેશી વસ્તુ છે, કુદરતી વસ્તુ છે. અને ભાઈએ કીધું છે કે કોઈ આની અંદર ભેળસેળ સાબિત કરી દે તો એને એક લાખ રૂપિયાનું ઇનામ દેવામાં આવે છે.
એક લાખનું ઇનામ દેવી.
એ વાત તો ચોક્કસ છે કે જે કુદરતી છે. અને આશિકભાઈ કહે છે કે તમારી સામું જે છે એ લાઈવ બને જ છે. જુઓ તમે જોઈ રહ્યા છો કે આજે થાબડી પેંડાનું જે છે એ વસ્તુ અહીંયા લાઈવ બનતી જ હોય છે.
હા,
તમે અહીંથી જો કદાચ નીકળો ને ત્રણસો ત્રણસો પાસઠ દિવસ દરરોજે દરરોજ જ બનાવવાના આશિકભાઈ?
ગમે ત્યારે આવો તમે, ત્રણસો પાસઠ દિવસ ગમે ત્યારે આવો, ડેઈલી પેંડા બનાવવાના
ડેઈલી અહીંયા પેંડા બને છે. જો આ તમે ચાલુ જ હોય છે.
ચાલુ જ હોય આપણે.
અને આ થાબડી પેંડામાં કઈ જેને કહેવાય કે અલગ અલગ વેરાયટી કઈ આવે છે કે એક જ હોય છે?
આમાં વ્હાઈટ આવે, થાબડી આવે, બીજી બધી તો શું આવે, કલરની આવે બધી વસ્તુ.
કલરમાં ખાલી અલગ અલગ આવે,
હા, પણ આ દેશી પેંડો કહેવાય, નેચરલ.
નેચરલ નેચરલ. એટલે ટૂંકમાં કુદરતીની વાત જે છે ને એ આખી અલગ જ છે વસ્તુ.
કોઈ કલર કેમિકલ.
કેમ કે આજના ટાઈમની અંદર છે ને મિલાવટનો જે સમય છે, બરાબર છે ને, જ્યાં જોવો ત્યાં તમને મિલાવટ જ થાય છે ને તમારું જે સ્વાસ્થ્ય છે એ જોખમાય છે. પણ આજે જે આ ખાસ કરીને થાબડી પેંડાની આપણે આજે વાત કરીએ ને, તો આજે અમે જાતા હતા કન્ટેન્ટ મેં કીધું થાબડી પેંડાનું આપણે બનાવી નાખીએ. તો આજે ખાસ આપણી દુકાનનું નામ શું કીધું તમે?
શ્રી યોગી થાબડી પેંડા.
શ્રી યોગી થાબડી પેંડા. જો તમે અહીંથી કદાચ નીકળો તો ખાસ કરીને યોગી, હે ગૂગલ મેપમાં અમે એનું લોકેશન ની બધું ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું.
ગૂગલ મેપમાં છે આપણે, ગૂગલ મેપમાં છે લોકેશન.
જો તમે અહીંથી નીકળો તો ખાસ કરીને, અને તમને દુકાનની વાત કરીએ તો તમને હું દુકાન બતાવી દઉં, બરાબર છે. જે તમે જો આ લોકેશન જે જોવો છો કે આમથી તમે આવો ને તો અહીંથી તમને બતાશે. અને જો આ આ જે છે યોગીના થાબડી પેંડા, યોગી ડેરી ફાર્મ, બરાબર છે, આ રીતનું છે. અને અહીંયા આગળ જે તમને છે આપણે જે તમને બતાવ્યું કે દરરોજ જે છે એ પેંડા બનતા હોય છે તાજા, બરાબર છે. તો એનું તમને બતાવી દઉં કે આ એમનું લોકેશન છે, બરાબર છે, યોગી ડેરી ફાર્મ અને હોટલ. અને અહીંયા આગળ જે આ થાબડી પેંડા છે જે બને છે એ આ રીતના જે થાબડી પેંડા બનતા હોય છે. જુઓ જે તમે જોઈ રહ્યા છો આ આખું જે થાબડી પેંડા છે એ બની જાય છે, બરાબર છે. અને આ રીતે હોય છે, વ્હાઈટ હોય છે, અલગ અલગ પ્રકારના જે હોય છે એ આ થાબડી પેંડા હોય છે. તો આજે અમે તમને જે બતાવ્યું એ ત્યાંનું લોકેશન છે, જે તમે જુઓ છો કે અહીંયા લોકો છે એ આવે એટલે ઊભા જ રહી જતા હોય છે થાબડી પેંડા ખાવા માટે, અને તાજમ તાજા થાબડી પેંડા અહીંયા તમને મળી રહેશે.
ભાઈને ચમચી ને એવું બધું આપી દો. ના ના, વજન કમ્પ્લીટ થઈ ગયો. ચાર પાંચ ચમચી મેકી દેજો એટલે થઈ.
તો ખાસ કરીને જો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ માહિતી અમે તમને દરેક પ્રકારની જે છે એ આપતા રહીશું, બરાબર છે? અને આ ભાઈનો જે છે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર છે એ પણ અમે તમને નાખી દઈશું.